ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર સોળ, જાતિગત વિભિન્નતા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિભાગ નંબર એક જોવાના છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો પ્રસ્તાવના. તો હેડિંગ શું છે તે આપણે સમજી લઈએ. તો જાતિગત એટલે આપણા ભારત દેશમાં અનેક જાતિના લોકો વસે છે, કારણ કે ભારત ખૂબ જ વિશાળ દેશ છે. આ ભારત દેશની અંદર ઓગણત્રીસ જેટલા રાજ્યો આવેલા છે, જેમાં દરેકને હિન્દુ, મુસ્લિમ, શીખ, પારસી, આ ઉપરાંત અનેક જાતિમાં વિભિન્નતા જોવા મળે છે. વિભિન્નતા એટલે વિદ્યાર્થી મિત્રો જુદાપણું, જુદાપણું એટલે ભેદભાવ. તો એના વિશે સમજીએ. તો સૌથી પહેલાં ભેદ વિભિન્નતા એટલે શું? તો છોકરાઓ અને છોકરી વચ્ચે જે ભેદભાવ કરવામાં આવે છે તેને જાતિગત વિભિન્નતા કહેવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ પ્રસ્તાવના. આપણા દેશમાં એટલે કે ભારતમાં છોકરા અને છોકરીના ઉછેરમાં ક્યારેક સમાનતા તો ક્યારેક કેટલીક વખત અસમાનતા જોવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને સમજ તો પડી ગઈ હશે કે આપણા કુટુંબની જ વાત કરું તો આપણા કુટુંબમાં કોઈ છોકરાનો જન્મ થાય તો મમ્મી પપ્પા એકદમ ઉત્સાહ આવી જાય અને ઘરમાં પેંડાની વહેંચણી કરે છે. જ્યારે કોઈ છોકરીનો જન્મ થાય આપણા કુટુંબમાં ત્યારે જલેબી વહેંચવામાં આવે છે. એટલે ક્યારે તમે જોઈ શકો કે સમાનતા પણ છે ને ક્યારે અસમાનતા પણ જોવા મળે છે. તો તમને વિદ્યાર્થી મિત્રો ખબર છે કે પ્રાચીન સમયમાં છોકરા છોકરીઓ માટે ભેદભાવ જોવા મળતો હતો. ઉદાહરણ તરીકે લઈએ તો જ્યારે છોકરીને ઘરની બહાર ક્યારે પણ નીકળવા દેતા ન હતા અને એને વધુ શિક્ષણ પણ આપવામાં આવતું ન હતું. જ્યારે છોકરાઓને ઘરની બહાર જવા માટે છૂટછાટ આપવામાં આવતી હતી અને ઉચ્ચ શિક્ષણ આપવામાં આવતું હતું, એટલે કે સારામાં સારું શિક્ષણ આપવામાં આવતું હતું. એટલે આ રીતે છોકરાઓ અને છોકરી વચ્ચે સમાનતા અને અસમાનતા જેવા ભેદભાવ જોવા મળતા હતા. બે દાયકામાં આ બાબત જાગૃત ફેલાઈ છે. એક દાયકો એટલે કે દસ વર્ષ, બે દાયકા એટલે કે વીસ વર્ષ. એટલે વીસ વર્ષથી ભારત સરકારે છોકરીના શિક્ષણને ઉચ્ચ લાવવા માટે કેટલાક નિયમો લાવેલા છે. ઉદાહરણ તરીકે જોઈએ તો છોકરીઓ માટે કઈ કઈ યોજનાઓ બહાર લાવી છે, તો જેવી કે યોજના લાડલી લક્ષ્મી યોજના, જે મોદી સરકારે, આપણા જે વડાપ્રધાન છે તેને આ બહાર પાડી હતી. એટલે કે એવું કહે કે જ્યારે છોકરી શિક્ષણ લે છે તો તેનો બધો જ ખર્ચ ભારત સરકાર ઉઠાવે છે અને છોકરીને મદદ મળે છે. ઉદાહરણ તરીકે છોકરીઓ ધોરણ છમાં હોય તો એને બે હજાર રૂપિયા મળે છે, ધોરણ નવમાં હોય તો એને ચાર હજાર રૂપિયા મળે છે, ધોરણ અગિયારમાં હોય તો એને સાત હજાર પાંચસો જેવા મળે છે. આ ઉપરાંત આ છોકરી એકવીસ વર્ષની થાય તો તેને એક લાખ રૂપિયા મળે છે. બીજી આ યોજનાઓ છે છોકરીઓ માટે વહાલી દીકરી યોજના. આ યોજના એટલા માટે બહાર પાડી છે ભારત સરકારે કે નાની ઉંમરે બાળ લગ્ન જે માતા પિતા કરાવે છે તો તેને અટકાવવા માટે કરે છે અને એના શિક્ષણ વિશે પૂરતું ધ્યાન આપે છે. ત્રીજું છે બેટી બચાવો. અત્યારે તમે જોવો છો વિદ્યાર્થી મિત્રો કે કોઈ પણ જગ્યાએ મોટા મોટા પોસ્ટર લખેલા છે બેટી બચાવો. પહેલાં પ્રાચીન સમયમાં શું હતા, એવા ભેદભાવ હતા કે છોકરીને દૂધ પીતી કરવી, એટલે કે દૂધમાં મોટી તપેલીમાં ડૂબાડી દેવામાં આવતી હતી, ગૃહ હત્યા, આ બધા અનેક પ્રકારના ભેદભાવ ચાલતા હતા. આ અંગે સરકાર પણ વિવિધ યોજનાઓ અને આ યોજનાને ભેદભાવ ન થાય તેવા પ્રયત્નો કરી રહી છે. મેં તમને વિદ્યાર્થી મિત્રો બતાવી કે કઈ કઈ યોજના છે. આવી તો અસંખ્ય યોજનાઓ જોવા મળે છે. આપણા દેશમાં અનેક વિધિ વિભિન્નતા ધરાવતો દેશ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો, આપણો દેશ એટલે કે કયો? ભારત, અનેક ખાલી જગ્યા ધરાવતો દેશ એટલે કે વિભિન્નતા, જાતિ, જ્ઞાતિ, રહેણી કરણી, ઉત્સવો, પહેરવેશ, અનેક પ્રકારમાં વિભિન્નતા છે. બોલીમાં પણ આધુનિક સમયમાં પ્રમાણે છોકરા છોકરીઓને શિક્ષણમાં સમાન અધિકાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે હાલમાં તમે જુઓ તો છોકરા છોકરીને એકદમ સમાન જ શિક્ષણ મળે છે. અત્યારની હાલમાં તમને વાત કરું તો વિદ્યાર્થી મિત્રો, છોકરાઓ કરતાં છોકરી વિમાન ઉડાડવા લાગી છે, પાયલોટ બની ગઈ છે, સ્ટીમર ચલાવે છે, બાઇક ચલાવે છે, ફોર વ્હીલ ચલાવે છે. એટલે અત્યારના હાલમાં માતા પિતા એને સમાન શિક્ષણ આપે છે, એટલે કે સમાન હક આપે છે, એનો અધિકાર છે તે એમને આપે છે. એટલે આ વાત કેવી છે? સારામાં સારી છે. પરંતુ રૂઢિગત માન્યતા પ્રમાણે પ્રાચીન સમયે આજે પણ કેટલાક વિસ્તારમાં કન્યાઓને શિક્ષણના અધિકાર પ્રાપ્ત કરવામાં ક્યારે મુશ્કેલી અને અગવડ પણ પડે છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે જે સમાજ નીચો છે તે અમુક જેવા આદિવાસી વિસ્તારોમાં કેવી જ્યાં માતા પિતા અજ્ઞાન છે તેવા વિસ્તારોમાં વિદ્યાર્થી મિત્રો છોકરીઓને શિક્ષણ આપવામાં આવતું જ નથી. એ લોકો માતા પિતા એટલું સમજે છે કે છોકરીએ તો ચૂલા જ ફૂંકવાના છે, લોકોના ઘરે જઈને રસોઈ જ બનાવવાની છે અને ઘરનું કામ કરવાનું હોય છે, તેથી તેમને શિક્ષણ આપવામાં આવતા નથી. એટલે એ છોકરીને શિક્ષણથી અન્યાય થાય છે, એટલે શું થાય? ભેદભાવ થાય છે. એટલે આવા પણ કુટુંબો આપણને જોવા મળે છે. સમાજમાં પ્રવર્તતા ભેદભાવની અસર લાંબા ગાળે સમાજ વ્યવસ્થા ઉપર થાય છે. એટલે આવું શિક્ષણ મળતું ન હોવાથી જે આવી અસર આપણા સમાજમાં લાંબા ગાળે થાય છે. સમાજમાં કેટલાક કુરિવાજો પ્રચલિત છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો સતી પ્રથા, બાળ લગ્ન, દીકરીને દૂધ પીતી કરવી એટલે કે તપેલામાં જન્મ થાય એટલે તપેલામાં દૂધના તપેલ તપેલામાં જ એને ડુબાડી દેવી, આ બધા અનેક પ્રકારના રોગો કુરિવાજો પ્રચલિત છે. દહેજ પ્રથા હજુ પણ કેટલીક જગ્યાએ જોવા મળતા બાળ લગ્ન થવાનું એક કારણ શું છે? ભેદભાવ. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, જે છોકરીઓની ભણવાની ઉંમર છે, નાદાન છે, તે ઉંમરે તેમના મેરેજ કરવામાં આવે છે. મેરેજ કરવામાં આવે છે એટલે જે શરીરનો જે વિકાસ થતો છે તે થતો નથી, જે પોષણ મળવું જોઈએ શરીરને તે મળતું નથી. બાળ લગ્નો પરિણામે મોટાભાગે મહિલાઓને આગળ શિક્ષણ મેળવી શકતી નથી અને તેને જ કારણે તેમનો વિકાસ રૂંધાય છે. મેં તમને કીધું વિદ્યાર્થી મિત્રો કે એમના બાળ એટલે કે નાની ઉંમરે જ લગ્ન કરી દેવામાં આવે છે. આ લગ્નને કારણે એને પૂરતું શિક્ષણ, હરવા ફરવાનું કે જે આનંદ લેવાની છે છોકરીઓ તે આનંદ લઈ શકતી નથી. એની એક અસર સ્ત્રીઓના સ્વાસ્થ્ય એટલે કે શરીર પર પડતી હોય છે. એટલે સ્ત્રીનો એટલે કે છોકરીનો ક્યારેય વિકાસ થતો નથી. જો જાતિગત ભેદભાવ દૂર થાય તો આવી ઘણી સમસ્યાનું સમાધાન થઈ શકે તેમ છે. એટલે એવું કહે છે વિદ્યાર્થી મિત્રો, જો આપણે કે આ જાતિમાં જે ભેદભાવ છે સમાજમાં ચાલી રહ્યા છે, રૂઢિગત માન્યતાઓ ખોટી, તો એ દૂર કરવી જોઈએ. તમને એવું કંઈ ખબર છે કે પ્રાચીન સમયમાં, અત્યારે હાલમાં એવા બી સમાજ છે વિદ્યાર્થી મિત્રો કે છોકરીઓને હંમેશા, મુસ્લિમ સમાજની વાત કરું કે છોકરીને હંમેશા ગુરખામાં જ રાખે છે. શું શામાં? તો ગુરખામાં જ રાખે છે. આપણી આસપાસ જે સ્ત્રી અને જે પુરુષો ઉપરાંત ન્યાયતર વિભિન્નતા સ્વીકાર કરાવે છે. એટલે આપણે એટલે જો ભેદભાવ જોવા મળે છે. ઉદાહરણ તરીકે તમને કહું, કોઈ કંપનીમાં છોકરાઓ અને છોકરીઓ નોકરી કરતા હોય તો હંમેશા છોકરાને જ વધારે પગાર આપવામાં આવે છે અને છોકરીને ઓછું વેતન આપવામાં આવે છે. એવું કહે છે કે છોકરીથી કામ બરાબર થતું નથી અને કામ ઓછું થાય એટલે એને પગાર ઓછો આપવામાં આવે છે. પણ વિદ્યાર્થી મિત્રો, તમને ખબર નથી, સૌ સ્ત્રી એ શક્તિશાળી છે, એ બહુ સહનશીલ છે, એને જે તમે કામ સોંપો એ પૂરું કરે છે અને છોકરાઓ કરતાં છોકરી વધારે જ કામ કરે છે. સ્ત્રી અને પુરુષોને સરખા કામ માટે વધારે મહેનતાણું પુરુષને અપાય છે. મેં તમને કીધું ને કે સ્ત્રી અને પુરુષ કામ તો સરખું જ કરે છે, પરંતુ મહેનતાણું જે પગાર તે પુરુષને વધારે આપવામાં આવે છે. એટલે આવું ભેદભાવ પણ સમાજમાં જોવા મળે છે, એને આપણે બહાર કરવો જોઈએ. આ જ કામ માટે સ્ત્રી ક્યારે ક્યારે ઓછું મહેનતાણું પણ ચૂકવવામાં આવે છે. આવા પ્રકારના ભેદભાવ જે ગુનો બને છે. એટલે વિદ્યાર્થી મિત્રો, એવું કહે છે કે આવો પ્રકારનું જે કામ કરે છે એને ભેદભાવ એટલે કે સરકાર તરફથી ગુનો જ કહેવાય છે. આ સમયમાં બધા ક્ષેત્રોમાં જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, અત્યારના સમાજમાં એટલે આધુનિક સમયમાં સ્ત્રીઓ શું કરે છે? તો તબીબી એટલે ડૉક્ટર બની રહી છે, ઇજનેરી એટલે ઇજનેર એન્જિનિયર બની રહી છે, વકીલ, વિમાન ચાલક એટલે એરોપ્લેન, આવી દરેક બાબતમાં મહિલાઓ સમાન રીતે કામ કરી રહી છે. એટલે પુરુષો કરતાં સ્ત્રીની સ્થિતિ અત્યારની હાલમાં બે હજાર એકવીસની વાત કરું તો હાલમાં પુરુષો કરતાં સ્ત્રી વધારે જ ભણેલી હોય છે. જાતીયગત વિભિન્નતાને ખાસ અસર મોટે ભાગે ગામડામાં જોવા મળે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો, કે જાતિગત વિભિન્નતા ખાસ કરીને ક્યાં જોવા મળે? તો હંમેશા ગામડામાં જ જોવા મળે છે. કારણ કે ગામડા વિસ્તારમાં જે ઘરો છે તે છૂટાછવાયા હોય છે, ત્યાં સ્કૂલની તકલીફ હોય છે, વાતાવરણ સારું હોતું નથી. પરંતુ મા બાપ અજ્ઞાન એટલે ભણેલા ન હોવાથી દીકરીને ક્યારે શહેરમાં પણ ભણવા માટે મોકલતા નથી. એટલે આવી ખોટી માન્યતા ત્યાં જોવા મળે છે. એટલે વિભિન્નતા ગામડામાં વધારે જોવા મળે છે. પ્રાથમિક શિક્ષણ સરકાર દ્વારા અપાઈ રહ્યું છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, અત્યારે દરેક છોકરા છોકરીઓને છથી આઠ વર્ષના જે હોય છે તેને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવ્યું છે.
હોવા છતાં ક્યારે દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવા વખતે વાલીઓ કચકચાટ જોવા મળે છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, એવું કહે છે કે અત્યારે સરકાર તરફથી મફત શિક્ષણ મળી રહ્યું છે, પરંતુ અમુક વાલીઓ એવું છે કે દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપતી વખતે અપાવતી વખતે વાલીઓ કચકચાટ કરે છે. શા માટે કચકચાટ કરે છે? કારણ કે એવું કહે છે કે છોકરીઓ ભણીને શું કરવાની છે, છોકરીઓ ભણીને શું કરવાની છે અને કંઈ કામ કરવાની છે, એને તો લોકોના ચૂલા જ ફૂંકવાના હોય છે, ઘરનું કામ જ કરવાનું હોય છે, કપડાં જ ધોવાના હોય છે, વાસણ જ ધોવાના હોય છે, ઘરની બહાર તો નીકળવાનું ન હોય છે, ખોટા પૈસા શું કામ બગાડીએ? એટલે છોકરીને ભણાવતા નથી અને કચકચાટ કરે છે અને છોકરી પછાડી પણ ઓછો જ ખર્ચ કરે છે. સરકાર દ્વારા સહાયને કારણે દીકરી માટે ઉચ્ચ શિક્ષણ સરળ અને સહજ બન્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે અત્યારે દરેક છોકરીઓને કોલેજ કરે કે છથી અગિયાર બાર જે ધોરણ કરે છે તો એ લોકોને સરકાર તરફથી મફત પાસની સુવિધા પણ આપવામાં આવી છે ફક્ત છોકરીઓ માટે. અને છોકરીઓ માટે અનેક સુવિધાઓ આપવામાં આવી છે, જેને સહાય કરવામાં આવી છે, જેથી છોકરીઓ પોતાનું શિક્ષણ આઝાદ રીતે લઈ શકે છે. હવે આપણે જોવાના છે ભારતીય માન્યતા પ્રમાણે છોકરા છોકરીઓનો ઉછેર, એટલે આપણા છોકરા છોકરીનો ઉછેર કઈ રીતે કરીએ છીએ તે. વર્ષ બે હજાર એકની વસ્તી ગણતરીમાં જીરોથી છ વર્ષ સુધીના બાળકોમાં છોકરા છોકરીની સંખ્યામાં મોટો તફાવત જોવા મળ્યો છે. શું કીધું વિદ્યાર્થી મિત્રો? કે બે હજાર એકથી એકથી છ વર્ષના જે બાળકોમાં જે છોકરા છોકરીઓ છે એમાં અસંખ્ય તફાવત જોવા મળ્યો છે. શા માટે? કારણ કે ભારત સરકારે એકથી છ ધોરણમાં જે મફત અને ફરજિયાત શિક્ષણની શરૂઆત કરી છે, આરટીઈ. કેટલાક સમય પહેલાં દીકરીને જન્મ પહેલાં જ મારી નાખવામાં આવતી હતી. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે કોઈના બી ઘરમાં પહેલી દીકરીનો જન્મ થતો પ્રાચીન સમયમાં તો એ લોકો શું કરતા, એને મારી નાખવામાં આવતી. કારણ કે છોકરી જ્યારે મોટી થાય તો પણ જ્યારે એના લગ્ન કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે એને સામેની પાર્ટીને દહેજ આપવામાં આવતી હતી, એટલે કે પૈસા આપવામાં આવતા હતા. એટલે મા બાપ જો ગરીબ હોય તો આ કઈ રીતે કરી શકે છે, એટલે તે રીતે દીકરીને મારી નાખવામાં આવતી હતી. છોકરા છોકરીઓની સંખ્યામાં અસમાનતામાં વધુ જોવા મળે છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે માતા પિતા જે છોકરો છે તેને ખૂબ જ લાડ પ્રેમ આપે છે, એને જે વસ્તુ જુએ છે તે વસ્તુ લઈ આપે છે. ગાડી જુએ તો ગાડી, સાયકલ જુએ તો સાયકલ, કિંમતી વસ્તુ રમકડા પણ લઈ આવે છે. જ્યારે દીકરી માંગે છે કે પપ્પા મારે આ વસ્તુ જુએ છે, પહેલાંની સમયની વાત કરું છું વિદ્યાર્થી મિત્રો, તો એને કશું કંઈ મળતું ન હતું. તું ભણીને શું કરવાનું, તું મને કંઈ પગાર આપવાની છે? એટલે આવા બધા વિચારો માતા પિતાના હોય છે. પરંતુ અત્યારની હાલમાં બે હજાર એકવીસની વાત કરું, બે હજાર વીસ, તો વિદ્યાર્થી મિત્રો છોકરાઓને જેટલું જ છોકરી અને છોકરાને બંનેને સમાન જ હક અને અધિકાર મળે છે. માટે સરકારે ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો છે. તમને ખબર કોઈ પણ છોકરીનું હત્યા જ્યારે સ્ત્રી ગર્ભવતી હોય તો અંદર પહેલાંના સમયમાં ખબર પડતી કે પેટમાં છોકરો છે કે છોકરી, તો શું કરે, છોકરી હોય તો એને મારી નાખવામાં આવતી હતી. એટલે આ બધી ભ્રૂણ હત્યા વિરોધ કરવામાં આવી છે, હવે દંડ કરવામાં આવે છે. ગર્ભમાં દીકરી કે દીકરાઓનું પરીક્ષણ પણ ગુનો છે. એટલે આવું સર ડૉક્ટરે ના પાડે છે, હવે કોઈને પણ જાણ કરવાની નથી કે સ્ત્રીના ગર્ભમાં બાળક છે કે બાળકી છે, એટલે એને પણ શું છે, ગુનો છે. ભારતીય માન્યતા પ્રમાણે પોતાનો વારસો આગળ ધરાવતા ધપાવતા સંતાનોમાં પુત્રને જ મહત્ત્વ આપવામાં આવતું હતું. અત્યારે બી હાલમાં તમને કહું વિદ્યાર્થી મિત્રો, તો પુત્રનો જન્મ થાય એટલે પેંડા, કેક, જાત જાતનો ખર્ચો કરે છે, ઉલ્લાસમાં આવી જાય, કારણ કે એ મારો વારસો સાચવશે એ હેતુથી. છેલ્લા દાયકામાં સામાજિક રીતે મહિલાઓની ભાગીદારી આ માન્યતામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઊભી રહી છે. હવે જોવાના છે કે આપની શાળામાં અનેક વિધિ આયોજન વખતે આપને જોડાવાનું શું થશે. શાળા કાર્યક્રમમાં છોકરા છોકરીઓની પ્રવૃત્તિ નોંધ કરો. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો જો છોકરાઓ કામ કરતા હોય તેવી બાબત, તો સૌથી પહેલાં શાળામાં છોકરાઓ બાગ બગીચામાં પાણી નાખે છે. બીજું, રૂમમાં જે બેન્ચીસો હોય છે તે લાઇનમાં સવારે એને ઊભી કરે છે, પંખાઓ સાફ કરે છે, બોર્ડ સાફ કરે છે, અથવા જે પ્રિન્સિપલ છે કે જે શિક્ષકો છે તો એનું કામ ઉલ્લાસ આનંદથી પૂરું કરે છે. એટલે આવી બાબતોમાં છોકરાઓ કામ કરતા હોય છે. એટલે અન્ય પ્રવૃત્તિ પર જે પ્રસંગ હોય તો તેમાં બી એ મદદ કરતા હોય છે. તો હવે છોકરીઓની વાત કરીએ તો છોકરીઓ ક્લાસની સફાઈ કરે છે, પછી બોર્ડ શણગાવે છે, ટીચરોને મદદ કરે છે, પછી જે નિબંધની નોટ હોય છે કે કોઈ પણ પ્રવૃત્તિ હોય છે તો તે પ્રવૃત્તિમાં ડિઝાઇન કરે છે, અનેક બધી બાબતોમાં તે મદદ કરે છે.